ગાંધીના ગુજરાતમાં દેશી વિદેશી દારૂની રેલમછેલ વચ્ચે ધોળકા રૂરલ પોલીસે બાતમીના આધારે રેડ પાડી રૂપિયા વીસ હજારનો વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. ધોળકા રૂરલ પોલીસ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવી છે, ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે, શું જામીન આપી આ બુટલેગરોને છોડી મુકાશે? ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં બુટલેગરો ફરીવાર દારૂનો ધંધો કરવા સક્રિય બનશે? ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં શું બીજા કોઈ એરિયામાં દારૂનું વેચાણ નથી થતું? આવા સવાલો ગ્રામીણ વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. આંબારેલી, પાલડી, સીમેજ, કિકાણી, શક્તિ, પ્રતાપ, આઇનોક્સ એર કંપનીની સામે ઇંગ્લિશ અને દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોય છે. શું ધોળકા રૂરલ પોલીસને આ એરિયામાં દારૂની ખુલ્લેઆમ વેચાણ વિશે માહિતી નથી કે પછી ધોળકા રૂરલ પોલીસના આંખે હપ્તાના પાટા બાંધેલા છે? Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.